આજે આપણે ચવાણું બનાવવાનું છે ઘરે, એકદમ સરસ મસ્ત ઘર જ આપણે બહાર જેવું ચવાણું, ફરસાણવાળાની દુકાને મળે એવું ચવાણું સરસ. તો આ વિડીયો તમે એન્ડ સુધી જોતા રહેજો કેવું ચવાણું બને.
હેલો મિત્રો, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. અમારા નવા વિડીયોની અંદર તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં.
આપણે માપ પ્રમાણે છે ને દાળ લેવાની છે ચણાની, એને આપણે પલાળી દેવાની છે.
ને આપણે આખા મૈસૂર લીધા છે.
બે કલાક જેવું પલાળી દેવાની છે ચણાની. ચણાની દાળ એકસો પચીસ ગ્રામ જેટલી લીધી મેં. આપણે મૈસૂરની દાળ એકસો પચીસ ગ્રામ, આખા મૈસૂર છે આ. તો બે આપણે પલાળી દેવું આખા મૈસૂરને. એકદમ સરસ ચવાણું બહાર જેવું આપણે બનાવવાનું છે નમકીન. તો આપણે આને પલાળ બે પાણીએથી આપણે ધોઈ નાખીશું, એકદમ સરસ ધોઈને પછી આને પલાળવા દેવાનું બે કલાક સુધી, એટલે સરસ ફૂલી જાય. આવી રીતે આપણે ચણાની દાળે ધોઈને પલાળી દેવું બે કલાક સુધી. અને આખા મૈસૂર કહેવાય. ચવાણામાં વગેરે આપણે આનું શાકે બને ને ગમે એમાં આપણે નમકીનમાં આ ચાલે. આને પલાળી દેવું હવે બે કલાક પૂરતી.
આપણે સોડા લીધા છે, એ સોડા નાખવાના.
તો ઈનો આપણે આને કોઈ બી સોડા નાખવાના, સોડા છૂટકી એટલે સોડા નાખી દેવાની એટલે સરસ ફૂલે ને સરસ લાગે છે. તો એકદમ સરસ ફૂલી ગઈ છે, બે કલાક જેવું થઈ ગયું છે. આપણે આખા મૈસૂર છે એ. તો અને આપણે આને સૂકવી દેવું અને એક કપડાની અંદર સૂકવી દેવાની, એકદમ કોરી કરવાની, પછી જ આને તરવાની. દસથી પંદર મિનિટ પૂરતી આપણે સૂકવવા દેવું એટલે એકદમ સરસ સુકાઈ જાય, એટલે તરવામાં આપણે ઇઝી રહે, સરસ તરવામાં તરાઈ જાય. આપણે ચણાનો લોટ લેવું એક વાટકી ઉપર ઉપર જેટલો, માપ પ્રમાણે જ બધું લેવાનું છે. તો આપણે ગુંદીનું બેટર બનાવી નાખીશું. ગુંદી ઝીણી આપણે ગુંદી બનાવવા માટે, ચવાણામાં જે ગુંદી આવતી હોય આપણે ગુંદી બનાવવા માટે. બેટર તૈયાર થઈ ગયું છે, મીઠું નાખ્યું હતું. હવે આપણે ફ્રૂટ કલર નાખી દઈએ લીલા કલરનો અને હળદર નાખશું.
પીળી બનાવવાની છે ને આપણે અને લીલી બનાવવાની છે. જેવી ફરસાણવાળાની દુકાને આપણે ગુંદી મળે એવી સરસ આપણે ઘરે બનાવવાની છે બે ગુંદી. બેટર બહુ આછું નહીં રાખવાનું, થોડું જાડું રાખવાનું, એટલે એકદમ સરસ ગુંદી પડશે. તો આપણે ગાંઠિયાનો ને અને લોટ બાંધવાનો છે, ગાંઠિયાનો સેવનો. તો એક હારે બે જોડે જ બાંધી નાખવાનો છે, ગાંઠિયાનો અને સેવનો. પાંચસો ગ્રામ જેટલો આપણે લોટ લીધો છે ચણાનો. આપણે મીઠું નાખશું સ્વાદ પ્રમાણે, હળદર નાખશું, થોડી ચટણી નાખશું ને આમાં એકથી બે ચમચી આપણે તેલ નાખ્યું છે. બધું મિક્સ કરી દઈએ. નથી સોડાનો ઉપયોગ કર્યો કંઈ બેમાંથી એક આપણે ગુંદીના બેટરની અંદર કે આપણે ગાંઠિયા બનાવવાના, સેવનો લોટ સેવ બનાવવાનો છે એની અંદર. અને થોડું આપણે ધાણા જીરું નાખ્યું છે એટલે સરસ લાગે છે સ્વાદમાં ગાંઠિયા અને સેવ. તો પાણી નાખીશું, જેમ જોહે એમ પાણી નાખતા જાહું અને બાંધતા જાહું. તો ઘરનો લીમડો છે તો આપણે લીમડો તોડી લઈએ, સરસ લીમડો છે, એકદમ મસ્ત ફ્રેશ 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 લીમડો છે. તો આપણે અને જે ગાંઠિયાનો અને સેવનો આપણે લોટ એક હારે સેવને ગાંઠિયા બનાવવાના છે એનો લોટ સરસ બંધાઈ ગયો છે. તો માથે થોડું તેલ નાખી દેવું આપણે. અને જે ગાંઠિયાની સેવ પાડવાની જે ઝીણી લીધી છે એને એક જાડી લીધી છે, ચકરી આપણે કહેવાય સેવ પાડવાની. તો આપણે આવી રીતે મશીનની અંદર નાખી દીધા છે. એકદમ સરસ ગાંઠિયા ફૂલી ફૂલશે ને સરસ બનશે, એકદમ બહાર જેવા ગાંઠિયા, તીખા ગાંઠિયા છે આ. એક હારે બધા આપણે કાઢી નાખાય, વારી નાખાય ને એકથી બે વાર. ને આપણે બેથી ત્રણ મિનિટ પાકવા દેવાના છે ગાંઠિયાને, એટલે સરસ પાકી જાય. તો તમે જોઈ શકો છો એકદમ મસ્ત ગાંઠિયા બન્યા છે, બહાર જેવા ગાંઠિયા, તીખા ગાંઠિયા. હવે આપણે સેવ બનાવી નાખીશું. તો સેવ આપણે કાઢી લેવું, તરી નાખશું.
આવી રીતે આપણે સેવ બનાવવાની છે. એકદમ સરસ બાર જેવી સેવ બનશે. તો તમે જોઈ શકો છો, એકદમ મસ્ત સેવ બને સરસ. ગાંઠિયા સેવને આપણે તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે તરી નાખીએ. મસૂરની દાળ છે એ તરી નાખીએ. એકદમ સરસ આપણે ફાટી જાય ને મસૂરની દાળ ક્યાં સુધી આપણે આને તરવાની છે. મૈસૂર આખા છે, તો ચણાની દાળ આપણે તરી નાખશું. ચણાની દાળ એટલી ક્રિસ્પી બનાવવાની છે સરસ. તો આપણે ચણાની દાળ તરાઈ ગઈ છે. હવે તરવા દેવાના. સિંગદાણા લીધા છે. સિંગદાણાને આપણે બહુ તરવા નહીં દેવાના, ખાલી એકાદો મિનિટ જ પાકવા દેવાના. બાકી આ દાજી જાય સિંગદાણા, ફટાફટ બળી જાય છે. તો આપણે આને એક જ મિનિટ પાકવા દીધા, વધારે નથી પાકવા દીધા. તો પૌવા લીધા છે થોડા, એક વાટકી જેટલા, તો એને આપણે તરી નાખશું આવી રીતથી. ચોખાના જે પૌવા આવે એ લીધા છે. આપણે ગુંદી પાડવા માટે કાણાવાળો ચમચો લેવાનો છે, એકદમ મસ્ત હોય. તો આપણે ગુંદી બનાવી નાખીશું. ગુંદીનું બેટર છે એ બને ક્યાં સુધી આપણે થોડું જાડું જ રાખવાનું છે. જો એકદમ સરસ ગુંદી પડે છે, આપણે લીલા કલરની ગુંદી કહેવાય, તો તમે જોઈ શકો છો એકદમ મસ્ત ગુંદી પડે. તો આવી રીતે આપણે ગુંદી બનાવી નાખીશું. બે ગુંદી, લીલી ને પીળી બે ગુંદીને આપણે એકથી બે મિનિટ પાકવા દેવાની, સરસ પાકી જાય. તો આપણે આ પીળી ગુંદી બનાવી નાખીશું. એકદમ સરસ બહાર બને એવી ગુંદી બનાવવાની છે આપણે સરસ ઘરે સવાણું. તો તમે જોઈ શકો છો એકદમ સરસ ગુંદી પડી છે. તો લીમડાને આપણે તરી નાખશું, એટલો મસ્ત સ્વાદ આવે ને લીમડાનો. તો ક્રોસ થઈ ગયો છે. આપણે લવિંગને જીરું હોય એટલે ચણાની અંદર ટેસ્ટ સરસ લાગે છે. આપણે એક ચમચી બે ચમચી જેટલી ખાંડ લીધી છે. સ્વાદ પ્રમાણે મીઠું નાખશું. હળદર લીધી છે થોડી, બેથી ત્રણ ચમચી જેટલી આપણે ચટણી લેવું. બે ચમચી જેટલું ધાણા જીરું લીધું છે. તો આપણે સેવને અને ગાંઠિયાને આપણે એકદમ સરસ ભૂકો કરી નાખીશું. એકદમ ત બધી નમકીન આપણું તૈયાર થઈ ગયું છે તરાઈને. આપણે આ બધી મિક્સ કરી દઈએ મસાલો બનાવવા માટે, સવાણામાં નાખવા માટે.
આની અંદર આપણે આમચૂરણ પાવડર એ નખાય ને હિંગ નખાય, બધુંય નખાય, પણ મેં હિંગ નથી નાખી. તો આપણી સેવ છે આવી રીતે આને થોડી આપણે અટકસરી ભૂકો કરી નાખશું ગાંઠિયાને અને સેવને બેયને. એકદમ જો સરસ ગાંઠિયા ખખડે છે, બહાર જેવા ગાંઠિયા હોય એવા. આપણે બધું મિક્સ કરી દીધું છે. હવે જે આ ગુંદી છે, પીરી ગુંદીને લીલીને આપણે પવાર લીધા છે, એ બધી આપણે મિક્સ કરી દઈએ. તો આવી રીતે હાથની હિસાબથી સરસ મિક્સ કરતું જવાનું એટલે એકદમ મિક્સ થઈ જાય. તલ નાખશું આપણે બે ચમચી જેટલા. તલ સરસ લાગે છે ટેસ્ટમાં. તો આપણે હજી મસાલો તૈયાર કર્યો તો એ નાખી દેવું. તો આવી રીતે મિક્સ કરવાનું છે આપણે એકદમ સરસ. તો તમને અમારા સવાણાનો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક, શેર કરજો અને કમેન્ટ કરીને જરૂરથી કહેજો કેવું બન્યું ચવાણું. ને ચેનલની અંદર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. મળીશું આગલા વિડીયોમાં, ક્યાં સુધી બાય બાય. એકદમ મસ્ત બહાર જેવું ચવાણું બન્યું છે, તમે જોઈ શકો છો. આપણે બહાર હોય એના કરતાં સરસ બન્યું છે અને ઘરનું ચવાણું તો સારું ખાવામાં. તો આપણે એક ડબ્બાની અંદર પેક ભરી દેવું, પેક કરી દેવું.